કોઈ લાખ માંગે તો પણ ક્યારેય આ વસ્તુઓનું દાન ભૂલથી પણ ના કરશો, નુકસાન થઈ શકે છે, ઘરમાં આવે છે દરિદ્રતા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂર શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. કહેવાય છે કે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલું દાનનું ફળ આ જન્મમાં જ નહીં પરંતુ અનેક જન્મો સુધી મળે છે. પરંતુ ઘણી વખત કેટલીક વસ્તુઓનું દાન કરતી વખતે વ્યક્તિને તે વસ્તુઓનો લાભ મળતો નથી. દાન કરવું એ મહાન પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. દાન કરવાથી તેનું ફળ માત્ર એક જ જન્મ સુધી મળતું નથી, પરંતુ વ્યક્તિને અનેક જન્મો સુધી તેનું શુભ ફળ મળે છે. પરંતુ દાન કરતા પહેલાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કેટલીક વસ્તુઓનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવો જાણીએ તે વસ્તુઓ વિશે. કોઈ પણ જરૂરિયાતમંદને અથવા બ્રાહ્મણોને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને અનેક લાભ પણ મળે છે. કહેવાય છે કે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ દાનનું ફળ આ જન્મમાં જ નહીં પરંતુ અનેક જન્મો સુધી મળે છે. પરંતુ ઘણી વખત કેટલીક વસ્તુઓનું દાન કરતી વખતે વ્યક્તિને તે વસ્તુઓનો લાભ મળતો નથી, પરંતુ આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને નુકસાન સહન કરવું પડે છે. એટલે કે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી ન તો દાન કરનાર વ્યક્તિનું અને ન તો જે વ્યક્તિને દાન આપવામાં આવે છે તેનું કોઈ ભલું થતું નથી. આવી સ્થિતિમાં તમે કઈ વસ્તુઓનું દાન કરી રહ્યા છો તેનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે કોઈ વ્યક્તિને કંઈક દાન આપવાનું વિચારી રહ્યા છો તો તે તેનું મહત્વનું છે કે તમે કેટલીક બાબતો સારી રીતે જાણો છો. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે વ્યક્તિને કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ સાત વસ્તુઓનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. એક, સાવરણી. વ્યક્તિએ ક્યારેય પણ સાવરણી દાન ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ઝાડુ દાન કરવાથી ઘરમાં હાજર પૈસા ખતમ થવા લાગે છે અને તમારું આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં એ જરૂરી છે કે તમે ક્યારેય ભૂલથી પણ ઝાડુ દાન ન કરો. બે, ફાટેલા ગ્રંથો અને પુસ્તકો. એવું માનવામાં આવે છે કે ફાટેલા ગ્રંથો અને પુસ્તકો ક્યારેય દાન ન કરવા જોઈએ. આ વસ્તુઓનું દાન કરવું શુભ સંકેત માનવામાં આવતું નથી. ત્રણ, તેલ. વપરાયેલ તેલ અથવા બગડેલું તેલ ક્યારેય દાન ન કરો. એવું માનવામાં આવે છે કે જો તમે આ વસ્તુઓનું દાન કરશો તો તમને શનિદેવની ખરાબ અસરોનો સામનો કરવો પડી શકે છે. શનિદેવને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે, પરંતુ એક વખત શનિદેવ તમારાથી નારાજ થઈ જાય તો તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચાર, પ્લાસ્ટિકની વસ્તુઓ. પ્લાસ્ટિકની બનેલી વસ્તુઓનું દાન ક્યારેય ન કરો. આમ કરવાથી ધંધામાં અને ઘરમાં અનેક પ્રકારના નુકસાન ને સામનો કરવો પડી શકે છે. પાંચ, સ્ટીલના વાસણો. સ્ટીલના વાસણોનું ક્યારેય દાન ન કરો. સ્ટીલના વાસણોનું દાન કરવાથી ઘરમાં અશાંતિ રહે છે. ઘરમાં દરરોજ ઝઘડા અને ઝઘડા થાય છે અને ઘરની સુખ શાંતિ જતી રહે છે.
છ. વાસી ભોજન. કોઈ પણ સમયે કોઈને ભોજન દાન કરતી વખતે એ દાનનું ધ્યાન રાખો કે ખોરાક વાસી ન હોવો જોઈએ, પરંતુ માત્ર તાજા ખોરાકનું જ દાન કરવું જોઈએ. વાસી ભોજનનું દાન કરવાથી તમારે અનેક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. સાત. ધારદાર વસ્તુઓ. ચાકુ કે કાતર વગેરે જેવી ધારદાર વસ્તુઓ ક્યારેય કોઈને દાનમાં ન આપો. આવું કરવાથી ભાગ્ય પર ખૂબ જ ખરાબ અસર પડે છે. એટલું જ નહીં, આ વસ્તુઓનું દાન કરવાથી પરિવારના સભ્યો વચ્ચેના સંબંધો પણ ખતમ થઈ જાય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.